ભારતના યુનાઇટેડ રિપબ્લિક ઓફ તાંજેરિયાના હાઇ કમિશનર અનિસા કપુફી મગવેગાને અમદાવાદમાં આવકારવામાં આવ્યા જેઓ વાયબ્રન્ટ ગુજરાતમાં ભાગ લેવા તાંજેરિયા ડેલિગેશનનું નેતૃત્વ કરી રહેલ છે ગુજરાત તાંજેરિયા વચ્ચેના મજબૂત દ્વિપક્ષીય સંબંધોને ઉત્તેજન આપવા ઉત્સુક છે જેનો હેતુ વેપાર સામાજિક પ્રવૃત્તિઓ શિક્ષણ અને તબીબી સેવાઓ જેવા વિવિધ ક્ષેત્રોમાં સહયોગને પ્રોત્સાહન આપવાનો છે � Waarેતરાદ પણીામે સેતલે સેદ જેડેજામય વાંઓ તીલેતલે બાંં જેવતરાંવણ સેંસય દેં સેતરાવધ દેચ� Samia Sulu Hassan, President of the United Republic of Tanzania, and uh, Prime Minister Sri Narendra Modi the commitment to, uh, to, to strengthen uh, Tanzania India relations, especially in areas of investment and trade, other areas such as health, education, and people to people contact. You will recall there was a state visit made by our president from Tanzania, High excellence Dr. Samia Sulu Hassan, in October twenty twenty-three. And out, out of the the outcome of the state visit was the elevation of our relation, Tanzania-India relation to a strategic level. Yeah. આજે ટાંઝાનિયાના જે હર એક્સલન્સી આપણી સાથે આવ્યા છે જે વાઇબ્રન્ટ ગુજરાતમાં મોદી સાહેબના આમંત્રણથી આવેલા તે આજે આપણે ત્યાં પધાર્યા છે અને અમે એમને વેલકમ કરતાં ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ આ આને લીધે આજની અમારી આ મીટિંગ એ ઘણા બધા સેક્ટરમાં આફ્રિકા અને ગુજરાતના જે વેપારીઓ છે એમની સાથેના જે આદાન પ્રદાનથી જે પણ બિઝનેસનો વ્યાપ વધશે એના માટે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આગળ ભવિષ્યમાં પણ અલગ અલગ સેગમેન્ટ જેવા કે એજ્યુકેશન મેડિકલ હેલ્થકેર ઇન્ડસ્ટ્રી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એન્જિનિયરિંગ એનર્જી અને ટીઆઈસી તો આ બધા લેવલ ઉપર આપણે આગળ એક નવો જ માઇલસ્ટોન ક્રિએટ કરીએ એ હું બધાને અપીલ કરું છું કે આફ્રિકા ઇટ્સ અ લેન્ડ ઓફ ઓપોર્ચ્યુનિટી ત્યાં પણ ગવર્મેન્ટના રૂલ્સ ખૂબ જ સારા છે સેફ્ટી લેવલ પણ છે તો આપણે જો આપણો બિઝનેસનો જે પણ વ્યાપ ત્યાં વધારવો હોય તો ગવર્મેન્ટ ખૂબ જ ફ્રેન્ડલી છે અને એમને આપણા માટે બધા જ દ્વાર ખોલી નાખેલા છે તો આપણે પણ એનો લાભ લેવો જોઈએ અને આગળ વધવું જોઈએ તો આ બંને દેશોનું પારસ્પરિક જે પણ આપણે એમઓયુઝ થાય કે જે અંડરસ્ટેન્ડિંગ્સ થાય તો એનાથી આપણા બિઝનેસનો ખૂબ જ વધારો થશે અને ભવિષ્યમાં પણ આપણે ખૂબ મજબૂત સંબંધો ડેવલપ કરીએ એવી હું આપ સૌને આશા રાખું છું અને અપીલ પણ કરું છું આપણા જે વેપાર ઉદ્યોગ સાથે જે લોકો સંકળાયેલા છે એ તમામ માટે આ એક ખૂબ જ સારી ઓપોર્ચ્યુનિટી અને પ્લેટફોર્મ છે વાઇબ્રન્ટ ગુજરાતમાં દરેક વર્ષે દરેક વખતે આ બધા જ કામો ખૂબ જ સરળતાથી પૂરા થાય છે અને ઘણા બધા વેપારોનો વ્યાપ પણ વધ્યો છે તો આવો આપણે આજે એમની સાથે જે મુલાકાત થઈ એના માટે એમનો ખૂબ ખૂબ આભાર ભાવનગર ચિત્રા માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂત ફેરલી દસ બેઠકો માટેની મતગણતરીનો પ્રારંભ થયો હતો જેમાં અંતે માત્ર ગણતરી